ખા કે વાટમાં હા.
આ કાતરા છે ને બેક ઈ કાઢ્યું ને આ મકાઈ અટાણે એવડી એવડી થઈ ને અમે કોઈ દી આમાં એ કોઈ નહીં ખાય, કોઈ સાણવાળું હોય ને એ કાઢે પગ.
તો તને કઈ કાપી નાખી આગળ એને. કાતરી ન જોઈએ.
વાહિંદા કરી લીધા ને હવે હીરામણ કરી લઈ ને. જો રોટલી પડી હતી ને માંડવાન દી જાય તો કે વેલરી આવતી રહીજે. હવારે જાય ને હાજી પાછા, વળી હવારે જાય ને હાજી પાછા, એથી પતે હખના. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? અટાણે વાગ્યા 7:30, 7:45 જેવું થઈ ગયું છે. હું નાખું વાહિંદા. પેલા ફરિયા વાર્યા, ફરિયા વારીને બધી ભેહુના ખીલા વાર્યા. રામી ફોઈનાથી ઓગત ભરી આવ્યા ને, એ જે ઠાવકું ઠાવકું હોય ને એ ખાય, કોઈ સાણવાળું હોય ને એ કાઢે પગમાં. અમારે શાંતિબેન પાડોશી સહકાર નાખે કે આવા નાખવા, એ આમાં જ વાહિંદા નાખે. મેં કીધું ના ના, હું નાખી દે. તો આવી ગયો ઉકળો.
રામ રામ ને સીતારામ મિત્ર. તો હીરામણ તૈયાર થઈ ગયો, હીરાવી લઈએ. પૂરીઓ છે, લાડવા ને બધું છે નાસ્તામાં, નાસ્તો કરી લઈએ.
હાલો બધા હીરામણ કરવા. વાહિંદા કરી લીધા, હવે હીરામણ કરી લઈ ને. જો રોટલી પડી હતી ને એ તરી, બાકી લાડવા,
હા, તારે પૂરીયું.
પૂરીયું.
પૂરી મતલબ નહીં પડી.
હાલો બધા હીરામણ કરવા. હીરામણ કરી લીધું. હીરામણ કરીને હું આવી મકાઈ વાઢવા. નીતિન ભીહુન ગરવાળા પાણી પીવરાવે, ફૂલગર સાટે દવા જવારમાં. એક ફેરે સાટીના બીજી વાર. કૃષ્ણા હીરામણના ઠામ વિસરે. નીતિનને કીધું કે ભીહુન ગરવાળા પાણી પીવરાવીને વેલો આવી જાય, હું વાટી રાખું, બે મા દીકરો એક એક ભારી ઉપાડી જાય. તો અટાણે બધી નીણ થઈ જાય, બપોર પછી વાઢ્યું. ને આ મકાઈ અટાણે એવડી એવડી થઈ ને અમે કોઈ દી આમાં એકાદી ફેરે કદાચ દવા છાંટી હોય તો કોણ જાણે, નકર ઉરિયાય નથી નાખ્યું. દેહી ખાતરેથી એવડી એવડી મકાઈ થઈ ગઈ, મોટી મોટી, જબરી જબરી થઈ ગઈ. હાલો મંડીએ વાઢવા, આગળ નીતિન આવી જાય ફટાફટ. જો જબર જબર થઈ ગઈ. દેહી ખાતર કોઈ દુનિયામાં પૂગે જ નહીં. એવડા એવડા થઈ ગયા, પણ હાવ કાસા છે, હજી કઈ બહુ દાણા કે નથી.
ઉમડી તારે હાવ જૂતું દે. સાય થોડી, પાણી જાજુ. પીતા પી લીધી. હવે તારે ક્યાં રાડો રાડ થઈ? આ તગારું એનો રહ્યો જો. હાલે પી થોડીક. નકર ઓલી પીહે ને ત્યાં સુધી રાયડું જ નાખ્યા રાખીએ. ઢોરવાણ પણ જો ઈ. હવે છે ને અમારે કરવા બપોરા. આમ બપોરા કરી લઈ, બપોરા કરીને થાંભા ઉટકી ને પછી છે ને અમારે બનાવી આજ હેવું. આજ બપોરે કઈ આરામ નથી કરવાનો. હે, હોવાય નહીં, પછી હાંજે નીંદર નથી આવતી.
વેલો હોય તો મારે તો હું
તે કાં તમે પાણી વાર્યું તે વેલા ઉઠી?
5 વાગે
ઈ બધા ઉઠતા હોય ભેહું વાળા. કોઈ તમે છે ને મિત્રો, કોઈ ભેહું ન રાખતા. આ જઈ હોય તે ભેહું જ હાલતી હોય કે મારે ભેહું દોવા જાવી.
પણ મારા બે જીવન છે મારે નોકરી.
રાખજો એક, આમ ખાવા પૂરતું રાખજો.
નાના મિત્ર જોઈએ, આ નોકરી એક જાતની કહેવાય.
નોકરી, આવી નોકરી કેવી કહેવાય? મારે ત્યાં જાઉં હમણાં વિવાહ કરવા.
તું કદાચ થાય તો ભીનું તો નથી.
મારા ભત્રીજાનો વિવાહ એટલે તઈ તો હું દોતી નથી.
એ તો ભાગે નીકળે ભીનું તો હું હલવાણો, એ હું હલવાણો હું થાય રાઈટ થાય ક્યાંય નહીં વિવાહ તો થાય મિત્ર.
આ જવાય નહીં કે જજે માંડવાન દી. ને માંડવાન દી જાય તો કે વેલરી આવતી રહીજે. હવારે જાય ને હાજી પાછા, વળી હવારે જાય ને હાજી પાછા. એથી પતે હખના રોકાય હું.
મારે તો અહીંયા જ રહેવાનું, ક્યાંય નહીં રબેલા છે. એ હકને માં હકને એ ઓહાણે ને ફોન કરીએ કઈ બધા
હાલો ને હેવું બનાવી, હવારે ઉઠીને રોટલીની ઉપાધિ નહીં આવું.
એવું
નકરે અટાણ હેવું તા વણાય ઉતાહણી વહી ગઈ.
રોટલા ને ટાટા ને પીડાય ઉના કરીને ખાવું પડી ગયું, પછી હું કહીશું 2-3 દિવસ એ આવી નિરાંતે આરામ
હું ટાઢા એ તો ઘડી લેવાય બે દી આથી. અમારી પાસે આ બાને નથી ને એટલે ઉપાધિ છે, નકર તો વળી એ હોય તો ઘડી દે.
રોટલા જોરદાર
થેપલા ને બનાવી દે, હું ખાઈ લીજો ને. હાલો
મિત્ર મારો મારણો તો ક્યાંય કઈ કરાય નહીં, હું તો વાંધો રેવાય, ટેન્શન ન હોય જાય. હું આ બાય હોય તો ટેન્શન નહીં પાકું, ભલે એ માં હક રખડા ભાગી જાય તમારે કોઈ
વાંઢા રહી તો શિયારી કર જીના તીના ઓલા ખાઈ હડકોલા.
એ હારું નોકરા હોય ટેન્શન ના કઈ. આ કેટલું ટેન્શન
ઘરનું બધું ટેન્શન ટેન્શન તો હોય ને, ઘર માંડ્યું હોય તો બધું ટેન્શન હોય.
હલો તો આ વાઢીઓ વાઢ નાખી, આ ગોસર ચોખ્ખી કરવી ત્યાં. એટલે હાલ કાતરા તું ખા કે વાઢવું?
ચા પી લીધો.
હા
આ કાતરા છે ને બેક ઈ તમે એમ કહો કે તુરા હે.
એ તુરા છે તે કાપી નાખવાનું છે ઈ. વાઢી લે, આ ચોખ્ખું થઈ જાય ને વહેલું, પછી થળિયા કાઢી નાખીએ હાવ. આ બીજું કોઈક જા રીંગણી કેવું વાવી દેવાય, આ ગોસર થાય, વાઢીઓ ન વવાય.
આવ્યું રીંગણું.
રીંગણી છોડવા વવાય, જોઈ છે રીંગણું, જો એ ગલટું થઈ ગયું છે. રીંગણીને કોઈ વાવી જાય, ટમેટી ના ફૂલ ઝાડ વાવી જાય કે આમ નાખાય. હલો તો વાટ નાખીએ વાઢી હવે ફટાફટ.
બીજી દાંતડી ક્યાં?
એ ન્યા પડે પગમાં. કેવા કઈ ત્રાસ મીઠા છે ઈ?
આ ગોરાઈ નથી ઉતરતા હો મરી ગયા.
તઈ તો તને કઈ કાપી નાખી આગળ એને. કઈતરી ન જોઈએ ઈ.
આ બધું ચોખ્ખું કરી નાખું, આમાં જનાવર ડેટકા બધું રીએ.
હા, આ ગોચર જ કહેવાય ને, પાસે આવી જો ને રખાય જ નહીં.
અઘોસર ને તે બીજું કામ કહેવાય. આ
અચ્છા પોપિયા હારા,
પોપિયા કેવા પાક્યા રૂપાળા હતબ્બા જેવા.
તો પોપિયા વાવી જાઉં માટે અહીં. હલો તો વાઢી વાઢી લઈએ ફટાફટ.
હા વાઢી લે હું તા હું દવાનું ટાણું થાય.
હા, કામ ના ડોકે ખેડૂત નથી. આમાં ટમેટીને છોડવા છે તો રાખવા ને, ટમેટીને છોડવા.
હે હા ઈતા રાખજો, આપણે તો નથી ખાતા, કોઈક બીજા અમને ખાવા થાય.
આ ટમેટા છે આમાં બરોબર બરોબર. હલો મિત્રો, તો વાડીઓ વટાઈ ગયું, તો ટાઈમ છે હજી દેવલી કે તો કે થળિયા કાઢો પડી કે હું હજી વાર થઈ ગયું. તો હાલો બીજો કોણ કાઢ નાખ.
એ મેં એમ નથી કીધું કે થળિયા કાઢો, તમે એમ કીધું કે કાલ થોડાક ઓછા.
એટલે કાંઈ એવું કરવે ને નડે નહીં આડા પાછા એમ.
એવું તો આજ જ કર્યું હતું, પણ પછી બધા નીંદરું બહુ કર્યું.
આ થળિયા મિત્રો છે ને આવા નીકળે જોરદાર ખાતર છે ને કાપડ કે ગાય ગયા વૈયા આવે એમને ઉપડી જાય, પોસા છે ને ત્યાં
એ હવારે આડું ન આવે.
મુકાય તો આમ પોસું છે ખાતરમાં પેરો ગા
હું છે ને થોડાક ફૂલઝાડના બી વાવી દઉં.
ન્યા અગોસે નહીં થાય ને
હા અઘોસર એટલે આ ફૂલઝાડમાં વાંધો ના આવે, વાઢિયું તો છે ને અઘોસર કહેવાય. જો તો ખરી ઘેઘૂર છે હાવ ને. અમારે છે ને મિત્રો આજ હેવું વણવ્યું હતું, પછી છે ને બધા બપોરા કરી અને હુઈ ગયા. ઉઠ્યા છે ચા પીવાના ટાણે બધાય.
એટલે લંબાવી ગઈ પછી હું કહું હવે આરામ કરી ગઈ યાર, થોડી જરીક છે નીંદર આવે એટલે પછી નહીં ઘડીક ડમ કે જોલો મારવું જ પડે.
હવે હેવું બનાવી હું કાલે. હંસો ને બધું કમ્પ્લીટ છે, ઘણે લઈ આવ્યા હંસો, પણ હેવું બનાવવામાં જરીક છે ને બધા નીંદર બહુ આવી ગઈ. આના કાંટા લાગ્યા ફૂલઝાડના,
કાંટા હોય તો
ઓલા બી ભેરા.
કાંટા હોય ઈ બધા.